હાલો મિત્રો, આજ જાય છે સાવરકુંડલા, ત્યાં શનિવારી ભરાય છે, ત્યાં તમને બતાવશું કેવા કેવા કપડાં મળે. હમ
મૂક દે.
ક્યાં પણ તો છે હે?
નો એટલે મૂક દે તમ તારે.
કેમ? હા, એમ કે શનિવારે ખબર પડે આપણને વસ્તુ અમે લેવા આવ્યા છે.
એટલું ઉતાર્યું તો એટલો થઈ ગયો. શનિવારે નહીં કાઢતા.
કેમ? હા, કાકા છે. હાલો દોસ્તો, અમે આવી ગયા છે શનિવારીમાં. અહીંયા ટોટલી વસ્તુ મળે છે, ફૂલથી માંડીને બધું. અમારે ત્યાં લેવાનું જ, ખાલી આટા જ મારવાનું છે. હાલો તમને આગળ બતાવ. જો દોસ્તો, આ બધું મળે છે અહીંયા. હાલો દોસ્તો, જો અહીંયા હાર મળે છે, કટલેરી છે, હાર છે, ઝુમર, તોરણ બધું મળે છે આમાં. આમાં કપડાં પણ મળે છે. અહીંયા ચણિયા ચોળી મળે છે છોકરીઓ માટે, મસ્ત છે. જો અહીંયા પણ મોટી ચણિયા ચોળી પણ મળે છે.
એ બે જો અહીંયા, એક અહીંયા
જો તમે કલર મારે મોટાની છે કે નાનાની?
મોટી છે,
હા, શું શું ભાવ શું છે?
મોટી છે. કઈ જોડ લેવી છે?
ગમે એકનો ભાવ કે સારી હોય એનો ભાવ કયો.
જો મોટામાં મોટી જોવો,
જો દોસ્તો, આ આ મોટાની પણ થઈ રહી.
જોઈ લો મોટી જોવો. તમારે કઈ કહો ને તોય ન જાય, ફટ ફરેલી આવે.
શું ભાવ છે? હમ
ઓરની એની જેવી સેટિંગ આવે. જોવો
બ્લાઉઝ સાથે આવે કે
બધું હારે આવે, શિવડાવેલું તૈયાર આવે.
શું ભાવ છે?
ભાવ તો સારી શાક છે, વસ્તુ સારી આવે મારી પાસે. પછી આ લાલ કલર છે, લેવું છે મોટી કલર, મોટી સાઈઝ જો આ બતાવું, એ પોળો કરો લાવો, જોઈ લો.
હમ જો દોસ્તો, આ છે ચણિયા ચોળી, ચારસોથી પાંચસો રૂપિયા.
ભરેલી ઓઢણી આવે,
હમ
આ બ્લાઉઝ આવે,
વેલ વેલવેટનું બ્લાઉઝ આવે.
શિવડાવવાનું આવે હો.
હમ
એમાં મોટી જોડીમાં તો શિવડાવવાનું, બાયુની જોડીમાં શિવડાવવાનું આવે ભાઈ.
હા, જો દોસ્તો, તમે આવી આવે છે, ચારસોથી પાંચસો રૂપિયા મળી જાય ને આનું
એટલે આના સાતસો રૂપિયા થઈ ગયા ભરેલી. આખી સેટિંગ આ સેટવાઇઝ આવે છે.
સાતસો રૂપિયા, સાતસોથી આઠસો રૂપિયા, હજાર રૂપિયા સુધીમાં મળી રહે તમને એમ.
તમારા કેટલા દેવા છે બોલવાનું, હું તમને ભાવ કહું છું.
તો દોસ્તો, અહીંયા પણ કાપડ તોરણ પણ મળી રહે તમને હંધાઈને. જે જો નાના છોકરા મળી રહે છોકરીઓની. અહીંયા પણ ફૂલ હોય મળે છે, ડ્રેસ છે, નવા જ આવે છે.
જો તમે ધોતી સોણી પણ મળે છે, જોઈ શકો છો તમે, ભરેલા કમ્પ્લીટ. હા દોસ્તો, તો અહીંયા પચાસ રૂપિયામાં શર્ટ મળે, જેવો તમને ગોઠ એવો લઈ લેવાનો, એવા શર્ટ છે. આ છે બ્લાઉઝ, પેલા છે. આ દોઢસો રૂપિયામાં જોડી. હાલો દોસ્તો, તો શનિવારે પૂરી થઈ જશે, બહાર નીકળી જાય છે અમે. ટેટો બેટો પડાવવું હોય તમારે. આ ડ્રેસ પણ મળે છે. જો દોસ્તો, અહીંયા સાઠ રૂપિયામાં ટી શર્ટ મળે છે. તમારે કોઈને લેવો હોય તો સીધે સીધું અહીં કહો આવવાનું, અહીં આ બાજુ સાઠ રૂપિયામાં ટી શર્ટ મળે છે. તો આમાં હાડીઓ બાડીઓ એવું બધું છે. અહીંયા પણ ટેપ પણ મળે છે, શરૂ ટેપ. દોઢસોમાં બે જોડી સંપલા મળે છે અહીંયા. સો રૂપિયામાં સો રૂપિયામાં બે જોડી મળે. અંદર વાસણ મળે છે, બકડિયા છે, તપેલી, તપેલા, હાંકળ, પોપટ માર્કેટ છે, એમાં બધું મળે છે. આમાં તમારે જે જોવે તે મળી રહે. ઝારા, સુલા, બકડિયા, ચોકી. હાલો દોસ્તો, જો હશે નાવલી. નાવલીમાં સીધે સીધા વિયાવાનું છે નેરું, હવે નેરામાં શનિવારે ભરાય છે. હાલો દોસ્તો, અમે જઈશું જમવા. હવે રજવાડીમાં જવાનું છે, તમને અહીંયા. દોસ્તો, જો આ છે રજવાડી. અહીંયા પાવભાજી મળે છે, પુલાવ મળે છે. પુલાવ એક નંબર મળે છે. અમે પણ હદાય ખાધો છે. આપણે શેઠને પૂછ્યું, શું છે શેઠ પુલાવનું?
ફૂલના સો રૂપિયા, હાફના સિત્તેર,
આ પાવભાજીના
પાવભાજીના સાઠ રૂપિયા.
જો આ છે પુલાવ, એક નંબર બનાવે છે. તમે જરૂર આવજો, સાવરકુંડલા રોડ. અહીંયા છે રજવાડી. આ છે રજવાડી પાવભાજી, એક નંબર બને છે. અમારે મંથન બાપુએ, રોહિતભાઈએ ખાધી છે. કેમ લાગી તમને બાપુ? તમને કેમ લાગી?